કેમ છો મિત્રો? Welcome to Practical Pathshala. Lens અને અરીસાના પ્રેક્ટિકલની સિરીઝ અત્યારે આપણે શરૂ છે અને આજે આપણે વાત કરવાના છીએ પ્રેક્ટિકલ નંબર 10, જે તમારી પ્રાયોગિકની અંદર બહિર્ગોળ લેન્સનો પ્રયોગ દર્શાવે છે. તો આ રહ્યો ક્વેશ્ચન કે જેમાં આપણે મિત્રો ખાસ અને ખાસ ધ્યાન રાખો, બહિર્ગોળ લેન્સનો આપણે યુઝ કરવાના છીએ. જી હા, બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરી અને અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ નક્કી કરીશું. લાસ્ટ લેક્ચરમાં એટલે કે લાસ્ટ પ્રેક્ટિકલમાં પણ આપણે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરેલો હતો, પરંતુ આ વખતે લેન્સની સાથે લેન્સની વાત કરવાની છે. ગયા પ્રેક્ટિકલમાં ખાસ જોજો, બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરી અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ હતી અને આ વખતે આપણે અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ મેળવીશું. આ જ રીતે બીજો એક ક્વેશ્ચન બી પૂછી શકે છે કે જેમાં આલેખ પરથી આ વસ્તુ નોંધવાની છે. હવે એકચ્યુઅલી જો તમારી પ્રાયોગિકમાં તમે નજર કરશો તો એમાં કોઈ આલેખ નથી, પણ કદાચ પૂછે તો આપણે દોરવાનો છે, અધરવાઇઝ આ પ્રેક્ટિકલ તો છે જ. તો આપણે આની જ વાત કરવાના છીએ. ઓકે, તો ચાલો બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરી અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ જે થશે આપણો એમ. કેટલાક સાધનો તમારી સામે તમને દેખાઈ રહ્યા છે. આ બધા સાધનો હવે આપણે દર વખતે રિપીટ નહીં કરતા આગળ વધીશું. એકમાત્ર ફરક એ છે કે આ વખતે આપણે બે લેન્સ લેવાના છીએ. એક છે અંતર્ગોળ લેન્સ અને બીજો છે બહિર્ગોળ લેન્સ, જે તમને અત્યારે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે. ઓકે, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં અવલોકન. અવલોકનમાં પણ આ લગભગ બધી જ વસ્તુઓ ઓલરેડી સેમ હશે, કેમ કે આપણે દર વખતે એક જ પ્રકારના બહિર્ગોળ લેન્સનો પણ ઉપયોગ કરતા આવ્યા છીએ, તો એમાં વધુ સમય નહીં બગાડીએ. કેમ કે જ્યારે આપણે બહિર્ગોળ લેન્સની વાત કરેલી ત્યારે જ તમને સમજાવેલું કઈ રીતે એની અંદાજિત કેન્દ્ર લંબાઈ નક્કી કરી શકાય. ઓકે, તો નોંધ કરીએ બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ જે અત્યારે આપણી પાસે છે એની 20 સેન્ટીમીટર છે. ઇન્ડેક્સ સોયની મીટર પટ્ટીની મદદથી માપેલી લંબાઈ, મતલબ કે મારી પાસે ઇન્ડેક્સ સોય જેની આપણે બે છેડા વચ્ચેની જે લંબાઈ હતી માપેલી હતી, તમને ખ્યાલ છે મિત્રો, 16 સેન્ટીમીટર છે. આ સિવાય મારી પાસે અત્યારે જે નવો લેન્સ બહિર્ગોળ લેન્સ છે એની ઓપ્ટિકલ કેન્દ્રથી જાડાઈ જે અત્યારે બરાબર છે મેં સ્ફેરોમીટરથી માપેલી છે 0.5 સેન્ટીમીટર. ઓકે, લેન્સના ઓપ્ટિકલ કેન્દ્ર અને પિનની ટોચ વચ્ચેની ખરેખર લંબાઈ એટલે કે તમે જોઈ શકો છો S plus T by 2, એટલે એ આન્સર આવશે 16.25 સેન્ટીમીટર.
ઓકે, આગળ વધીશું. ઇન્ડેક્સ સોયની અવલોકિત લંબાઈ, એટલે ફરી એ જ વસ્તુ તમને જે દેખાય છે તે પ્રમાણે માપપટ્ટી પર લેન્સના અપરાઇટનું સ્થાન માઇનસ પિનના અપરાઇટનું સ્થાન. એટલે કે જ્યારે આપણે આ માપ લેતા હોઈએ ત્યારે, બરાબર છે, આ લેન્સ અને પિનના અપરાઇટનું સ્થાન આપણે જ્યારે મેઝર કરીએ છીએ ત્યારે એ મૂલ્ય આપણને મળે છે 16 સેન્ટીમીટર. અને ત્યાર પછી ફાઇનલી સુધારો આપણે કરવાનો છે, એટલે કે આ જે છે 16માંથી 16.25 આપણે બાદ કરીએ તો ફાઇનલી આપણને તમે જોઈ શકો છો કે I0 અને અહીંયા આપેલું છે આઈ ડેશ, એટલે આઈ માઇનસ આઈ ડેશ આપણે કરવાનું થશે. આઈ માઇનસ આઈ ડેશ એટલે એ જવાબ આવશે 0.25. ઓકે મિત્રો, તો આ રીતે આપણે અહીંયા અવલોકન પૂરા કરીશું. હવે સ્ટાર્ટ કરીએ છીએ ઓબ્ઝર્વેશન, એટલે કે અવલોકન કોઠો. અને એની અંદર જતા પહેલા સૌથી પહેલા બેઝિક શું કરવાનું છે એની પહેલા વાત કરીએ. જ્યાં મિત્રો પહેલી આકૃતિ આપણને અહીંયા દેખાઈ રહી છે સ્ક્રીન ઉપર, કે જેમાં આપણે સૌથી પહેલા શું કરીશું, બરાબર ધ્યાન આપી દઈએ. આપણી પાસે એક બહિર્ગોળ લેન્સ હશે. આ બહિર્ગોળ લેન્સની એક બાજુ આપણે વસ્તુ મૂકી છે અને આ વસ્તુનું આપણે પ્રતિબિંબ, બરાબર છે, લેન્સની બીજી બાજુ ચેક કરીશું. મતલબ કે સ્ટાર્ટિંગમાં આપણે અહીંયા તમને દેખાય છે એ પ્રમાણે અંતર્ગોળ લેન્સનો ઉપયોગ નથી કરતા. ઓકે, અને માત્ર શું કરવાનું છે તો કે આ વસ્તુ તરીકે લઈ અને એવી રીતે આપણે એનું પ્રતિબિંબ સામેની બાજુ મેળવવાનું છે કે જ્યાં આ પ્રતિબિંબ પિન જે છે એની ઉપર જ આ વસ્તુનું પ્રતિબિંબ તમને ઉલટું મળે. મતલબ ઇન શોર્ટ એનો મતલબ એ થયો કે આ થઈ ગયું વસ્તુ અંતર અને આ છે પ્રતિબિંબ અંતર. તો આ જે રીતે મેળવીએ છીએ એ દ્રષ્ટિ સ્થાન ભેદની રીત એ તમને ખ્યાલ છે. હું તમને પહેલાં અહીંયા આગળ સમજાવી દઉં શું કરવાનું છે. તો આપણે વાત થઈ એ પ્રમાણે આ વસ્તુમાંથી પ્રકાશના કિરણ લેન્સમાં દાખલ થયા અને એનું વક્રીભવન થઈને અને જ્યાં તમને એ પ્રતિબિંબ મળે છે, બરાબર છે, ત્યાં આપણે એક પ્રતિબિંબ પિન ગોઠવી દીધી. એનો મતલબ કે અહીંયા દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર થઈ ગયેલો હોવો જોઈએ. એ કઈ રીતે મળે છે તે આપણે ચેક કરી લેશું. અચ્છા, હવે શું કરવાનું છે? હવે આપણે આ બંને માપ ધારો કે નોંધી લીધા પછી આપણે ત્યાર પછી શું કરવાનું છે? તો આ જે આપણો અંતર્ગોળ લેન્સ છે કે જેની આપણે ફોકલ લેન્થ નક્કી કરવી છે એને આપણે આ બહિર્ગોળ લેન્સની નજીકમાં બરાબર સેટ કરી દેશું. હવે એમાં ધ્યાન આપણે એ યાદ રાખવાનું છે કે જ્યારે આપણે આમ કરીશું ત્યારે હવે આ વસ્તુનું જે પ્રતિબિંબ છે આપણને તે હવે ત્યાં નહીં મળે. નહીં મળવાનું કારણ બહુ સિમ્પલ છે, કેમ કે આ લેન્સ ગોઠવ્યા પછી શું થાય છે કે આ જે અંતર્ગોળ લેન્સ છે એ પ્રકાશના કિરણને વિકેન્દ્રિત કરે છે. મતલબ કે જે કેન્દ્રિત થતો હતો, જે તમને દેખાય છે અત્યારે I1 position, એને બદલે થોડે દૂર કેન્દ્રિત થશે.
તો એવા સમયે આપણે શું ધ્યાન રાખવાનું છે કે આ લેન્સ નહોતો ત્યારે બહિર્ગોળ લેન્સનું જે અંતર, પ્રતિબિંબ અંતર તમને દર્શાવતા હતા, પ્રતિબિંબ પિન P2, એ જ ખરેખર હવે આ અંતર્ગોળ લેન્સ માટે વસ્તુ બની ગઈ, બરાબર? અને એ વસ્તુનું પ્રતિબિંબ આપણને ક્યાં મળવું જોઈએ કે જેવી રીતે આ વસ્તુનું ઉલટું પ્રતિબિંબ આપણને બરાબર મળે, મતલબ કે જ્યાં દ્રષ્ટિ સ્થાનભેદ દૂર થાય. ઇન શોર્ટ આપણે એમ કહી શકાય કે આ લેન્સનું જે પ્રતિબિંબ છે એ આ અંતર્ગોળ લેન્સ માટે વસ્તુ બની ગઈ અને એ વસ્તુ માટે પ્રતિબિંબ હવે આપણે મેળવશું. ઓકે, તો તમને જે દેખાઈ રહ્યું છે એ પ્રમાણે આપણે આ મુદ્દો ફરી એકવાર વિચારીએ. પહેલાં આપણે આ અંતર્ગોળ લેન્સની કોઈ જરૂર નથી. સ્ટાર્ટિંગમાં આપણે શું કરવાનું છે? બહિર્ગોળ લેન્સની મદદથી આ જે વસ્તુ પિન છે એનું આપણે ઉલટું પ્રતિબિંબ મેળવશું, બરાબર? એટલે આ થઈ ગઈ વસ્તુ અને આ થઈ ગયું પ્રતિબિંબ. ત્યાર પછી જ્યારે આપણે અંતર્ગોળ લેન્સ મૂકીએ છીએ તો આ અંતર્ગોળ લેન્સ શું કરે છે? આ પ્રતિબિંબ બરાબર છે ત્યાં મળવાને બદલે એનાથી દૂર આપે છે, કેમ કે તે વિકેન્દ્રિત કરે છે, કેમ કે અંતર્ગોળ લેન્સની ખાસિયત છે. તો એનો મતલબ કે જે આ વસ્તુ છે, સોરી, આ જે પ્રતિબિંબ છે લેન્સ માટે એ અંતર્ગોળ લેન્સ માટે વસ્તુ બનશે અને એનું પ્રતિબિંબ હવે આપણે મેળવવાનું છે. ઓકે, તો પ્રેક્ટિકલને આપણે સ્ટાર્ટ કરીએ છીએ. એની પહેલાં કેટલીક બાબતોની નોંધ કરી લઈએ. તો શરૂઆતમાં સમજી લો કે મારે આ કોઈ અંતર્ગોળ લેન્સનો ઉપયોગ નથી કરવાનો, એને આપણે સાઈડ ઉપર રાખી દઈએ. હવે આપણે શું કરવાનું છે કે આ વસ્તુનું આ લેન્સ વડે પ્રતિબિંબ આપણે મેળવવું છે. તેના માટે આપણે એને એક ચોક્કસ જગ્યાએ સેટ કરી દઈશું. સમજો કે અત્યારે હું જે વેલ્યુ નક્કી કરું છું એ પ્રમાણે, ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર થઈ ગયેલો તમને દેખાઈ રહ્યો છે. આ વસ્તુનું પ્રતિબિંબ મને જ્યાં મળે છે તે એક્ઝેક્ટ થઈ ગયું છે. હવે આપણે એની નોંધ કરી લઈએ. નોંધમાં તમને દેખાય છે તે પ્રમાણે વસ્તુ પિનની અપરાઇટના સ્થાન P1, મતલબ કે ઓપ્ટિકલ બેન્ચથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ તો આ અંતર અહીંયા મને દેખાઈ રહ્યું છે તે પ્રમાણે 5 સેન્ટીમીટર છે. તો આપણે અહીંયા નોંધ કરીએ છીએ 5 સેન્ટીમીટર. ત્યાર પછી આગળ વધીએ, બહિર્ગોળ લેન્સ L1 એની અપરાઇટનું સ્થાન. હવે આ બહિર્ગોળ લેન્સ પહેલેથી જ આપણે અહીંયાથી ઓલમોસ્ટ સેન્ટરમાં જ રાખેલો છે, એટલે એનો મતલબ એ થયો સેન્ટરમાં હોવાથી આ થશે 50 સેન્ટીમીટર. ઓકે, હવે આપણે જોયું કે દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર થઈ ગયો, એટલે આનું પ્રતિબિંબ આપણને એની સામે જ્યાં મળે છે ત્યાં આપણે પ્રતિબિંબ પિન ગોઠવી દીધી છે. એટલે એનો મતલબ કે અહીંયાથી આ મૂલ્ય જો આપણે મેળવીએ તો એ મૂલ્ય આપણને મળે છે 90 સેન્ટીમીટર, એટલે કે 90.
ફરી એકવાર જોજો, L1 વડે રચાતું પ્રતિબિંબ એનું સ્થાન. L1 શું છે આપણને ખ્યાલ છે. L1 મતલબ કે બહિર્ગોળ લેન્સ, એના વડે જે પ્રતિબિંબ મળે છે. હજુ આપણે અંતર્ગોળ લેન્સનો ઉપયોગ કરતા નથી. ઓકે, હવે શું થયું? હવે આપણે મિત્રો શું કરવાનું છે? આટલું થયા પછી હવે આપણે ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ અંતર્ગોળ લેન્સને. તમે જોઈ શકો છો આ અંતર્ગોળ લેન્સને ગોઠવ્યા પછી આ વસ્તુનું પ્રતિબિંબ હવે તમને ત્યાં સ્પષ્ટ નહીં મળે. એનો મતલબ એ થયો કે આ અંતર્ગોળ લેન્સને હવે આપણે એક ચોક્કસ અંતરે ગોઠવી દઈએ અને એના એકોર્ડિંગ આપણે હવે શું કરવાનું છે, આ લેન્સને ગોઠવો ત્યારે એ ધ્યાન રાખવાનું છે કે આ વસ્તુનું પ્રતિબિંબ તમને સ્પષ્ટ આ બંને લેન્સ વડે વક્રીભવન પામતું હોય ત્યારે દેખાવું જોઈએ. જો એ ન દેખાય તો પહેલાં તમારા લેન્સને એવી રીતે સેટ કરવાનો છે કે આ વસ્તુનું પ્રતિબિંબ તમને અહીંયા ઉલટું દેખાય અને એને એકોર્ડિંગ જ્યાં મળે ત્યાં આપણે આ પ્રતિબિંબ પિનને સેટ કરવાની છે. ઓકે, એનો મતલબ એ થઈ ગયો અત્યારે કે આ લેન્સને ગોઠવ્યા પછી વસ્તુ જ્યાં હતી, બરાબર છે, મતલબ વસ્તુ આ હતી અને એનું પ્રતિબિંબ આ આપણને મળતું હતું, તો આ લેન્સને ગોઠવ્યા પછી એ થઈ ગયું વસ્તુ. કોના માટે? અંતર્ગોળ લેન્સ માટે. ઇન શોર્ટ, બહિર્ગોળ લેન્સનું જે પ્રતિબિંબ અંતર છે અથવા તો બહિર્ગોળ લેન્સ માટે જે પ્રતિબિંબ છે એ અંતર્ગોળ લેન્સ માટે વસ્તુ થઈ જશે. અને આ વસ્તુનું પ્રતિબિંબ હવે આપણે આને આગળ અથવા પાછળ સેટ કરીને મેળવવાનું છે. ફરી એકવાર તમે આકૃતિમાં જઈ આવો એટલે ખ્યાલ આવી જશે. બહિર્ગોળ લેન્સ વડે જ્યાં પ્રતિબિંબ મળતું હતું આ વસ્તુનું, એ જ પ્રતિબિંબ હવે અંતર્ગોળ લેન્સ માટે વસ્તુ તરીકે કામ કરશે અને આ વસ્તુનું પ્રતિબિંબ હવે આપણે એ પિનને ખસેડીને મેળવશું. ઓકે મિત્રો, તો એ ગણતરી જ્યારે આપણે કરીએ છીએ ત્યારે હવે સમજી લો કે અત્યારે મેં આ અંતર્ગોળ લેન્સને જ્યાં સેટ કર્યો છે, બરાબર, એ મૂલ્ય ધારો કે હું લેવા જાઉં, હું એ પ્રમાણે એને સેટ કરીશ કે જેથી કરીને મને પ્રતિબિંબ જે છે તે સ્પષ્ટ રીતે દેખાઈ આવે. યસ, તો મિત્રો દ્રષ્ટિસ્થાન ભેદ દૂર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે અત્યારે શું થાય છે હવે કે આ વસ્તુનું જે પ્રતિબિંબ આ બંને લેન્સ વડે આપણને મળવાનું છે તે જગ્યાએ આપણે આ પિનને સેટ કરેલી છે. એટલે એ પિનને ફરી એકવાર હું સેટ કરીને તમને સમજાવીશ.
ઓકે, આ જે માપ મને મળે છે તે માપ આપણે અહીંયા દર્શાવવાનું છે અને તમે જોઈ શકો છો કે અહીંયા દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર થયો છે. તો ચાલો એના મૂલ્ય આપણે નોંધતા જઈએ. હવે અંતર્ગોળ લેન્સ L2ની અપરાઇટનું સ્થાન, એટલે કે અંતર્ગોળ લેન્સ કેટલા દૂર છે ઓપ્ટિકલ સેન્ટરના ઝીરોથી, તો એ મૂલ્ય મળે છે 85. જી હા, અને હવે આ ખાસ આની ઉપર ફોકસ કરવાનું છે. L1 અને L2 વડે, L1 અને L2 વડે, L1 અને L2 વડે બિંદુ L2 ઉપર રચાતું પ્રતિબિંબ અને એ પ્રતિબિંબ જે આપણને મળે છે એનું અહીંયાથી આપણે માપ લેવાનું છે. તો આ મૂલ્ય અત્યારે મળે છે 94. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ મૂલ્ય મળે છે 94. ચલો, આ થયા પછી હવે શું થવાનું છે? તો કે હવે આપણે બાદબાકી કરીએ. યુ બરાબર સી માઇનસ ડી, તો સી આપેલા છે આપણને કેટલા? 90. એમાંથી આપણે ડીને બાદ કરીએ તો આ થઈ ગયું 5 સેન્ટીમીટર. અવલોકિત પ્રતિબિંબ અંતર જી માઇનસ ડી, જી તમને આપેલા છે કેટલા? તો કે જી છે 94, એમાંથી ડી બાદ કરીએ 85, 94માંથી 85 બાદ કરીએ એટલે આ થઈ જશે 9 સેન્ટીમીટર. સુધારો કરવાનો છે. સુધારો આપણે ઓલરેડી આગળ જોઈ ગયા, 0.25 છે, એનો મતલબ કે એટલા આપણે આમાંથી બાદ કરવાના થશે. તો આ ઓલમોસ્ટ 4.75 અને આ થશે 8.75. જી હા વિદ્યાર્થી મિત્રો, અને ફાઇનલી આપણી પાસે જે ઇક્વેશન્સ છે F is equal to U ગુણ્યા V divide by U minus V. તો આ બંનેની ગણતરી કર્યા પછી જે આન્સર મળે છે એ નિયરલી ઇક્વલ ટુ 11 સેન્ટીમીટરની નજીક હોવો જોઈએ. રેડી? તો ફાઇનલી અંતર્ગોળ જે આપણે લેન્સ લીધો હતો એની ફોકલ લેન્થ નક્કી થશે. જરૂરી સુધારા તમે એમાં કરી શકો છો. હવે આ સિવાયના બાકીના મૂલ્ય તમારે કઈ રીતે લેવાના છે? તો મિત્રો એ જ પ્રમાણે પ્રેક્ટિકલને આપણે રિપીટ કરવાનો થશે અને જેવી રીતે આપણે આ લેન્સને દૂર કરી અને એક ચોક્કસ મૂલ્ય માટે આ પ્રેક્ટિકલ રિપીટ કરીશું, જે એકદમ આસાનીથી તમને આવડતો હશે. ઓકે, તો મેં કીધું એમાં બરાબર અને બરાબર જો આખો જે પ્રશ્ન છે મિત્રો એ આકૃતિ પરથી જ તમારે યાદ રાખવાનો છે, એટલે એના ઉપર ખાસ ફોકસ કરજો. પ્રથમ પાર્ટમાં આપણે અંતર્ગોળ લેન્સનો ઉપયોગ કર્યા વગર વસ્તુ અને એનું પ્રતિબિંબ મેળવશું. બીજા પાર્ટમાં આપણે અંતર્ગોળ લેન્સને મૂકીશું. અંતર્ગોળ લેન્સને મૂક્યા પછી શું થશે કે જ્યાં પ્રતિબિંબ મળે છે એ ખરેખર અંતર્ગોળ લેન્સ માટે વસ્તુ તરીકે કામ કરશે અને એ વસ્તુનું પ્રતિબિંબ આપણે એનાથી દૂર મળશે, જે પ્રતિબિંબ અંતર થશે. આના પછી ડેલ્ટા એફ નક્કી કરવી પડશે. ડેલ્ટા એફ માટે ડેલ્ટા you અને ડેલ્ટા વી, એટલે કે જે ઓપ્ટિકલ બેન્ચ લીધો છે એની લઘુત્તમ માપ શક્તિ અને એ છે 0.1. આ સિવાય યુ અને વીના મૂલ્ય એ આપણે અહીંયા લીધેલા 4 રીડિંગ પરથી લખવાના રહેશે. 3 કે 4 તમે અંદાજિત એના રીડિંગ લેશો, બરાબર છે? અને ફાઇનલી એના ઉપરથી આપણે ગણતરી કરીશું.
તો ફાઇનલી વિદ્યાર્થી મિત્રો, અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ આપણને અત્યારે જે અંદાજિત મળી છે તે 11 અને એમાં પ્લસ ઓર માઇનસ 0.1 કે 2નો સુધારો હશે અને આ એની ફાઇનલ ફોકલ લેન્થ નક્કી થશે. જરૂરી વાયવા અહીંયા તમને દેખાય છે. એ રીતના અમુક પ્રશ્ન ખાસ અને ખાસ તૈયાર કરવા જોઈએ. તો આ તો વિદ્યાર્થી મિત્રો, બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરી અને અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ. મને આશા છે કે તમને સમજાયું હશે. ફરી આગળ મળીશું. ધન્યવાદ.